Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
ડીસામાં રખડતા પશુઓનો આતંક યથાવત. ડીસા રાધનપુર હાઈવે પર રખડતા પશુઓના લીધે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોને પહોંચી ગંભીર ઈજા. બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદને લઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા ખેડૂતોને સાવચેત રહેવા કરી અપીલ. આગામી અગિયાર અને બાર એપ્રિલના થઈ શકે છે કમોસમી વરસાદ. લોકશાહીના પર્વમાં વધુને વધુ લોકોને જોડાવા તંત્ર અને સંઘ લાગ્યા કામે. વહીવટી તંત્ર દ્વારા યોજાઈ ચુનાવ પાઠશાળા તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મતદારોને સમજાવી રહી છે મતદાનનું મહત્વ. ભાજપની સ્થાપનાના થયા આજે ચુમ્માલીસ વર્ષ પૂરા. કાર્યકરોએ ખુશીમાં ઘરે ઘરે પહોંચી લગાવ્યા પાર્ટીના ઝંડા. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. બનાસકાંઠામાં રખડતા પશુઓના કારણે થતા અકસ્માતોનો સિલસિલો યથાવત છે. આજે ડીસા રાધનપુર નેશનલ હાઈવે પર ઢેઢલ ગામ પાસે રખડતા પશુઓના કારણે કાર ટ્રકની પાછળ ઘૂસી જતા બે લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. ડીસા રાધનપુર નેશનલ હાઈવે પર અચાનક રસ્તા વચ્ચે પશુ આવી જતા કાર ચાલકને અકસ્માત નડ્યો હતો. એક કાર ડીસાથી રાધનપુર તરફ જઈ રહી હતી અને ઢેઢલ ગામ પાસેથી કાર પસાર થઈ રહી હતી. તે સમયે અચાનક રસ્તા વચ્ચે પશુ આવી જતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર બાજુમાંથી પસાર થઈ રહેલી ટ્રકની પાછળ ધડાકાભેર ઘૂસી જતા અકસ્માત થયો હતો.
અકસ્માતમાં કાર ચાલક સહિત બે લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. બનાવને પગલે આજુબાજુના લોકો અને એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ તાત્કાલિક પહોંચી રાહત કામગીરી શરૂ કરી હતી અને અકસ્માતગ્રસ્ત કારમાંથી બંને યુવકોને બહાર કાઢી સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. અકસ્માતને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસમાં નારાજ કાર્યકરો કોંગ્રેસનું દામન છોડી રહ્યા છે. અગાઉ બનાસકાંઠા જિલ્લામાં ગોવાભાઈ દેસાઈ, જયતાભાઈ પટેલ જેવા દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસને અલવિદા કહ્યા બાદ હજુ પણ કોંગ્રેસનું ધોવાણ ચાલુ છે. ત્યારે હવે જિલ્લા યુથ કોંગ્રેસના મહામંત્રી ધીરજસિંહ ચૌહાણે કોંગ્રેસને મોટો ઝટકો આપ્યો છે. લોકસભાની ચૂંટણીને હવે એક મહિના જેટલો જ સમય બાકી રહ્યો છે, ત્યારે જિલ્લા યુથ કોંગ્રેસના મહામંત્રી ધીરજસિંહ ચૌહાણે કોંગ્રેસને અલવિદા કહી દીધું છે. બનાસકાંઠા જિલ્લાનો સરહદી વિસ્તાર કોંગ્રેસનો ગઢ કહેવામાં આવે છે અને કોંગ્રેસના ગઢમાં એક પછી એક પિલ્લર દૂર થતા હોય તેવું જોવા મળી રહ્યું છે. અઠવાડિયા અગાઉ કોંગ્રેસના જ દિગ્ગજ નેતા ડીડી રાજપૂતે કોંગ્રેસ છોડ્યું હતું, ત્યારે આજે ધીરજસિંહ ચૌહાણે પણ કોંગ્રેસને અલવિદા કહી દેતા ચૂંટણી પહેલા કોંગ્રેસની મુશ્કેલીઓ વધી ગઈ છે. આંતરિક સૂત્રો પાસેથી મળી રહેલી માહિતી પ્રમાણે કોંગ્રેસમાં હજુ પણ નારાજ કાર્યકરો ચૂંટણી પહેલા કોંગ્રેસને અલવિદા કહી શકે છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે ચૂંટણી પહેલા જ કોંગ્રેસમાં થઈ રહેલા ધોવાણને લઈ કોંગ્રેસ ડેમેજ કંટ્રોલ માટે કઈ નીતિ અપનાવે છે.
નમસ્કાર, હું ધીરજસિંહ ચૌહાણ, બનાસકાંઠા યુથ કોંગ્રેસ મહામંત્રી પદેથી હું મારું રાજીનામું આપું છું. વડાપ્રધાન વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિકાસના કામો, કલમ ત્રણસો સિત્તેર અને જ્યારે રામ મંદિરનું ભવ્ય નિર્માણ થયું ત્યારે આ બધા વિકાસના કામોમાં હું પણ સહભાગી થવા માટે કરી અને મારી જાતને દેશ માટે સમર્પિત કરવા માટે આજે આ પાર્ટીમાંથી રાજીનામું આપી અને દેશના વિકાસના કામોમાં ખૂબ દેશ આગળ વધે એના માટે, અને જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું ત્યારે કોંગ્રેસ પાર્ટીએ તેનું અસ્વીકાર કરી અને દેશનું અપમાન કર્યું હતું, ત્યારે આ પાર્ટીમાં રહેવું મને યોગ્ય લાગતું નથી.
લોકસભાની ચૂંટણીને લઈ શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે થરાદ ખાતે સ્થાનિક નાયબ પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં થરાદ શહેરમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચ થરાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરી હતી અને સંવેદનશીલ વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું. ચૂંટણી દરમિયાન કડો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે યોજાયેલી આ ફ્લેગ માર્ચમાં મોટી સંખ્યામાં પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો જોડાયા હતા. ધાનેરામાં આજે સવારે નગરપાલિકા દ્વારા આપવામાં આવતા પાણીમાં જીવાત આવતા પાણીની ચોખ્ખાઈ બાબતે તપાસ શરૂ કરવામાં આવી છે. ધાનેરા શહેરના લાઇબ્રેરી વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં સવારે નગરપાલિકા દ્વારા આપવામાં આવતા પાણીમાં જીવાત આવી છે.
જે મામલે થરાદ નગરપાલિકાના પાણી પુરવઠા વિભાગમાં જાણ કરવામાં આવી છે. ધાનેરા શહેરમાં બોરવેલ તેમજ નર્મદાનું પાણી આપવામાં આવે છે. જો કે ઘણીવાર પાણીની પાઇપલાઇન ખરાબ થતાં પીવાલાયક પાણી આવતું નથી, જેથી કરીને ધાનેરા નગરપાલિકાની પાણી પુરવઠા વિભાગના સુપરવાઇઝરે મહત્વની અને જરૂરી બાબતો વિશે લોકોને જાગૃત કર્યા છે. ધાનેરા શહેરમાં આપવામાં આવતું પાણી ચકાસણી કરવું જરૂરી બની જાય છે, કારણ પાણીમાંથી જીવાત નીકળી રહી છે, જે આરોગ્ય માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. પાણી બાબતે સાવધાન અને જાગૃત રહેવું જરૂરી છે. ખરાબ પાણીના કારણે ઝાડા, ઉલટી અને પેટની બીમારીઓ થાય છે. સાથે સાથે ઉનાળાની ઋતુમાં ગરમી સાથે દૂષિત પાણી આરોગ્યને ખરાબ કરે છે, જેને લઈ દરેક પરિવારોએ સાવચેતી રાખવી જરૂરી છે. નગરપાલિકા પાણી પુરવઠા વિભાગે જરૂરી માહિતી આપી છે કે ઘરમાં આવતું પાણી દૂષિત કે જીવાતવાળું કેમ આવે છે તેના કારણો રજૂ કર્યા છે.
આજરોજ અહીંયા નગરપાલિકા વિસ્તારમાં જે વેપારીવાસ વિસ્તાર છે ત્યાં મસ્જિદ પાસે પીવાના પાણીમાં જીવાસ આવે છે એવી એમને કમ્પ્લેન મળી. તાત્કાલિક અમે ટીમ મોકલી અને એની ખાતરી પણ કરાઈ છે. પણ મોટાભાગનો જે પાણીમાં જે કંઈ આવા અશુદ્ધિના પ્રશ્નો બનતા હોય છે એમાં લોકોના જે નળ જોડાણો લીધેલા છે એ નળ જોડાણો ગટરને સ્પર્શીને લીધેલા હોય છે. પીવીસીની પાઇપ હોય છે કે ગેલ્વેનાઇઝની પાઇપ સડી ગયેલી હોય છે. નરી આંખે આપણને જોઈ નથી શકાતું કે આમાંથી ગંદુ પાણી અંદર પીવાના પાણીમાં મિક્સિંગ થાય છે. તો આવા જે પ્રશ્નો છે એના માટે અમે જનજાગૃતિ પણ કરીએ છીએ કે નગરમાં જે પણ જોડાણો ગટર લાઇનને અડીને લીધેલા છે કે ગટર લાઇનની અંદરથી પસાર થતા હોય એવા જોડાણો તાત્કાલિક એને ખસેડી અને ઉપર એની ગટરની ઉપરની સાઈડથી લેવા જોઈએ. કારણ કે જે ઉનાળાનો સમય છે એમાં એક તો ક્લોરીન અંદર આવતું હોય છે, એટલે જે ગેલ્વેનાઇઝની પાઇપ હોય તો એ સડી જવાની પણ સંભાવના રહેતી હોય છે અને એ પાણી ક્યાંકની ને ક્યાંકથી મિક્સિંગ થતું હોય છે. જે ઘરે પાણી મિક્સ નું કનેક્શન લીકેજિંગ હોય એ ઘરે પાણી ગંદુ ના આવતું હોય, પણ એના પછીના દસ ઘરોથી આવતું હોય, એટલે જે ખરેખર લીકેજિંગ પાણી છે એ ધ્યાનમાં નથી આવતું. એક આ વાત છે. બીજું, જે પીવાના પાણીના સંગ્રહ સ્થાનો છે કે જે અંડરગ્રાઉન્ડ ટાંકા બનાવેલા છે એ ટાંકા પણ સમયાંતરે એની સફાઈ પણ કરવી જોઈએ, કારણ કે પીવાના પાણીના ટાંકામાં ક્યાંક પણ અશુદ્ધિ આવે તો એના અંદર જીવાત પડતી હોય છે. એ જીવાત આપણા ધ્યાનમાં નથી આવતી, તો પાણી અંદર ખુલ્લું કનેક્શન હોય તો એ પાણી અન્ય લોકોના ઘરમાં પણ પ્રવેશ કરતો હોય છે. તો ખાસ કરીને નગરપાલિકા દ્વારા તો જનજાગૃતિ કરવામાં આવે છે, પરંતુ લોકો પણ પીવાના પાણીના પ્રશ્ન અંગે એકદમ જો ગંભીરતા રાખે તો જે મોટાભાગના એંસી ટકા રોગ થાય છે એને આપણે નિવારી શકાય.
લાઇબ્રેરી વિસ્તારમાં જીવાત સાથેનું પાણી આવતા ધાનેરા નગરપાલિકાના કર્મચારીઓએ તપાસ હાથ ધરી છે. લોકોના આરોગ્ય પર કોઈ સંકટ ઊભું ના થાય તેને લઈ વિસ્તારમાં આવેલા દરેક ઘરે પાણીની ગુણવત્તાની પણ ચકાસણી કરવામાં આવી રહી છે.
ધોરણ બાર બાદ હવે ગુજરાતમાં ગમે તે કોલેજ માટે ઉમેદવારી ફોર્મ ભરવા માટેની પ્રક્રિયા હવે સરળ બની ગઈ છે. Gujarat Common Admission Services single window admission process અંતર્ગત હવેથી ડીસાના ધોરણ બાર પાસ થયેલા વિદ્યાર્થીઓ ડીસા કોલેજમાં જ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી ગુજરાતની કોઈ પણ કોલેજમાં પ્રવેશ મેળવવા માટે ઉમેદવારી ફોર્મ ભરી શકશે. ડીસાની ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં આ પ્રક્રિયા પહેલી એપ્રિલથી શરૂ થઈ ગઈ છે અને આગામી પંદર એપ્રિલ સુધી રજિસ્ટ્રેશન કરી શકાશે. ડીસાની D N P Arts and Commerce College દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે પણ વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કરાવવા માટે ઈચ્છતો હોય તેવા વિદ્યાર્થીઓએ કોલેજમાં સવારના નવથી સાડા બાર વાગ્યા વચ્ચે રૂબરૂ આવવું પડશે અને વિદ્યાર્થીઓએ ધોરણ બારની પરીક્ષા આપ્યાની રિસિપ્ટ અથવા માર્કશીટ લઈને આવવું પડશે. આ ઉપરાંત વિદ્યાર્થીએ પોતાનો સક્રિય મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ આપવાનું રહેશે. સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદને લઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા ખેડૂતોને સાવચેત રહેવા કરી અપીલ. આગામી અગિયાર અને બાર એપ્રિલના થઈ શકે છે કમોસમી વરસાદ. લોકશાહીના પર્વમાં વધુને વધુ લોકોને જોડાવા તંત્ર અને સંઘ લાગ્યા કામે. વહીવટી તંત્ર દ્વારા યોજાઈ ચુનાવ પાઠશાળા તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મતદારોને સમજાવી રહી છે મતદાનનું મહત્વ. ભાજપની સ્થાપનાના થયા આજે ચુમ્માલીસ વર્ષ પૂરા. કાર્યકરોએ ખુશીમાં ઘરે ઘરે પહોંચી લગાવ્યા પાર્ટીના ઝંડા. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ,
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગ દ્વારા અગિયાર અને બાર એપ્રિલ દરમિયાન વરસાદી માવઠાની આગાહી કરવામાં આવી છે, જેને પગલે ખેડૂતોને સચેત રહેવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. છેલ્લા બે દિવસથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેથી ખેડૂતોના માથે ચિંતાના વાદળ મંડરાયા છે. હવામાન વિભાગ અમદાવાદ દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે આગામી અગિયાર અને બાર એપ્રિલ સુધી બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી હોય ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓમાં ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજ તેમજ ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજની બોરીઓ વરસાદથી પલળીને અનાજ બગડી ન જાય તેની સાવચેતી રાખવા તમામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓ સબ સેન્ટરોમાં તથા અનાજ કે અનાજ ભરેલી બોરીઓ પરિવહન દરમિયાન પલળી ન જાય તે અંગે સાવચેતીના પગલાં લેવા મામલતદાર ડિઝાસ્ટરે જણાવ્યું હતું. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીને લઈ જિલ્લા ચૂંટણી પંચ દ્વારા તડામાર તૈયારીઓ થઈ રહી છે. જિલ્લા વહીવટીતંત્ર ચૂંટણી યોજવા સજ્જ બન્યું છે. લોકશાહીના આ પર્વમાં વધુમાં વધુ નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે મતદાર જાગૃતિના અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હેઠળ છત્રીસ હજાર સત્તાણું યુવા મતદારો પહેલીવાર મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જિલ્લામાં કુલ મતદારોની સંખ્યા પચીસ લાખ એકાવન હજાર છસો એક છે.
મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ અંતર્ગત ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલા આખરી મતદાર યાદી હેઠળ જિલ્લામાં વીસ હજાર છસો ત્રેપન યુવતીઓ અને પંદર હજાર ચારસો ચુમ્માલીસ યુવાન મળી કુલ છત્રીસ હજાર સત્તાણું યુવા મતદારો બનાસકાંઠા લોકસભા વિસ્તારમાં નોંધાયા છે. જેમાં સૌથી વધુ થરાદ મત વિસ્તારમાં ચાર હજાર છસો એકતાલીસ યુવા મતદાર અને સૌથી ઓછા દાંતા મત વિસ્તારમાં ત્રણ હજાર ચારસો સત્યાસી યુવા મતદારો નોંધાયા છે. ભારતીય બંધારણે અઢાર વર્ષના નાગરિકને મતનો અધિકાર આપ્યો છે. યુવા અવસ્થામાં પ્રથમ મતદાનનો રોમાંચ યુવાઓમાં કંઈક અલગ જ હોય છે. યુવાઓ હોંશે હોંશે મતદાન કરી લોકશાહીમાં પોતાના મતાધિકાર દ્વારા હાજરી નોંધાવતા હોય છે. કોઈ પણ દેશની પ્રગતિ અને વિકાસમાં યુવા શક્તિનું મહત્વનું યોગદાન હોય છે. યુવા શક્તિ ક્રાંતિ અને શાંતિના જનક બનવાનું સામર્થ્ય ધરાવે છે. વિશ્વમાં સૌથી વધુ યુવાધન પણ ભારત દેશ પાસે છે, ત્યારે ચૂંટણીમાં પણ યુવા શક્તિ નિર્ણાયક બની રહેતી હોય છે.
મારું નામ રાહુલ ચૌધરી છે. ચડોતરનો વતની છું હું. હું પ્રથમવાર મતદાન કરીશ તેનું મને બહુ આનંદ છે. હું મારા પપ્પા અને મારી દાદી જે સો વર્ષની ઉંમર છે, ત્રણ પેઢીઓ એક સાથે મતદાન કરીશું, તેને મને બહુ ખુશી છે.
હિન્દુ સમાજની ધરોહરની રક્ષા, હિન્દુ સમાજમાં એકતા દ્વારા રાષ્ટ્ર ઘડતર તેમજ શિસ્ત, નિડરતા, વીરતા અને નિસ્વાર્થ સમાજ સેવા કરતી રાષ્ટ્રીય સંઘના કાર્યકરો પણ લોકસભાની ચૂંટણીને લઈ તૈયારીઓમાં લાગી ગયા છે. જે અંતર્ગત રાત્રે ડીસામાં પણ વિવિધ સંસ્થાઓ સાથે બેઠક યોજાઈ વધુમાં વધુ રાષ્ટ્રહિતમાં મતદાન થાય તેવા પ્રયાસો શરૂ કર્યા છે. ગુજરાતમાં સાત મેના રોજ લોકસભાની ચૂંટણી માટેનું મતદાન યોજાનાર છે, જેને લઈ તંત્રએ પૂરતી તૈયારીઓ કરી લીધી છે. ત્યારે રાષ્ટ્રહિત માટે કાર્ય કરતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો પણ ચૂંટણીને લઈ તૈયારીઓ કરી રહ્યા છે. જેમાં ડીસાની આદર્શ હાઈસ્કૂલ ખાતે વિવિધ સંસ્થાઓ સાથે એક બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં ડીસા શહેર અને તાલુકા વિસ્તારમાંથી રાષ્ટ્રહિત માટે વધુમાં વધુ મતદાન થાય, કોઈ વ્યક્તિ મતદાન કર્યા વગર બાકી ન રહી જાય અને દેશના વિકાસમાં આપણે પણ સહભાગી થઈએ તે માટે ચર્ચા વિચારણા કરી હતી. આ કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આગામી દસ એપ્રિલથી સત્તર એપ્રિલ સુધી અલગ અલગ સોસાયટીઓમાં બેઠકનું આયોજન કરવામાં આવશે અને સોસાયટીના દરેક લોકોને મળી સો ટકા મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવશે. લોકશાહીનું જાગરણ પર્વ આવી રહ્યું છે, તેને અનુલક્ષીને નગરની વિવિધ સંગઠનો સાથેની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકોએ હાજર રહી સો ટકા મતદાન અને વધુમાં વધુ રાષ્ટ્રહિતમાં મતદાન કેવી રીતે કરી શકાય તેના માટેનું આયોજન કર્યું હતું. લોકશાહી એ વધુમાં વધુ મતદાનથી જ જીવંત રહેતી હોય છે અને એને અનુલક્ષીને આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની બેઠકનું આયોજન થયું હતું.
આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા લોકશાહીનું જાગરણ પર્વ આવી રહ્યું છે, તેને અનુલક્ષીને નગરની વિવિધ સંગઠનો સાથેની એક બેઠકનું આયોજન કરેલ. તેમાં નગરના જાગૃત નાગરિકો રહી અને સો ટકા મતદાન, વધુમાં વધુ રાષ્ટ્રહિતમાં મતદાન કેવી રીતે કરી શકાય તેના માટેનું આયોજન કરવામાં આવ્યું. લોકશાહી એ વધુમાં વધુ મતદાન મતદાનથી જ જીવંત રહેતી હોય છે, એટલે એને અનુલક્ષી અને સંઘ દ્વારા આજની આ એક બેઠક રાખવામાં આવેલ હતી. તેમાં ડીસા નગર માટે ખૂબ સરસ આયોજન બનાવવામાં આવ્યું છે.
દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે લોકશાહીના આ પર્વમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત લોકોને મતદાનના દિવસે મત અવશ્ય કરવાની અપીલ કરવામાં આવી રહી છે. મતદાન વધે તે માટે જિલ્લાના વિવિધ ગામોમાં સ્વીપ અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જિલ્લામાં ઓછું મતદાન ધરાવતા વાવ તાલુકાના નવાવાસ ખાતે ચુનાવ પાઠશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાઠશાળામાં ગ્રામીણ વિસ્તારના લોકોને એકત્ર કરીને જ્યાં ઓછું મતદાન હોય ત્યાં મતદાન વધે તે માટે જાગૃત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ઓછું મતદાન ધરાવતા વિસ્તારોમાં મતદાન વધે તે માટે લોકોને એકત્ર કરીને મતદાન જાગૃતિની આ પ્રવૃત્તિને ચુનાવ પાઠશાળા નામ આપવામાં આવ્યું છે. આ પાઠશાળામાં ગ્રામીણ સ્તરે મોટી સંખ્યામાં લોકો મતદાન જાગૃતિના કાર્યક્રમમાં સહભાગી બની રહ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલના માર્ગદર્શન હેઠળ મતદાન વધે તે માટે જિલ્લામાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત જિલ્લાના વિવિધ પેટ્રોલ પંપ પર હોર્ડિંગ્સ દ્વારા નાગરિકોને મતદાન માટે અપીલ કરવામાં આવી રહી છે. પેટ્રોલ પંપ પર ઈંધણ ભરાવવા આવતા લોકો આ પ્રવૃત્તિમાં સહભાગી બની મતદાનના દિવસે મતદાન કરવા માટે સંકલ્પબદ્ધ થઈ રહ્યા છે. ફરી સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. ભાજપની સ્થાપનાના થયા આજે ચુમ્માલીસ વર્ષ પૂરા, કાર્યકરોએ ખુશીમાં ઘરે ઘરે પહોંચી લગાવ્યા પાર્ટીના ઝંડા. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, M S ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ સ્વાગત છે. વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના સ્થાપનાના દિવસને ચુમ્માલીસ વર્ષ પૂર્ણ થતા ડીસા શહેરમાં ભાજપ આગેવાનો દ્વારા દરેક કાર્યકરોના ઘરે ઘરે જઈ પાર્ટીના ઝંડા લગાવવાનો કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન સ્વ અટલ બિહારી વાજપેયી અને વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીએ છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ ભાજપની સ્થાપના કરી હતી, જેમાં હાલ લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને સ્થાપના દિવસ પર પાર્ટી ફરી એકવાર મોદી સરકારના નારા સાથે દેશભરના દસ લાખથી વધુ બૂથ પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરાઈ રહ્યું છે. ત્યારે ડીસા શહેરમાં પણ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, જિલ્લા ભાજપ મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ રમેશ દેલવાડિયા, પૂર્વ પાલિકા પ્રમુખ અમૃત અવસ્થી સહિત ભાજપ આગેવાનો કાર્યકરોના ઘરે ઘરે જઈ પાર્ટીના ઝંડા તેમજ મારો પરિવાર મોદીનો પરિવારના સ્ટીકરો લગાવાયા હતા. અગાઉ જનસંઘ તરીકે ઓળખાતા સંગઠનને ભારતીય જનતા પાર્ટી નામ આપી તેની સ્થાપના કરાયા બાદ અટલ બિહારી વાજપેયીએ સંસ્થાપક પ્રમુખ હતા, જે બાદ ઓગણીસો ચોર્યાસીની ચૂંટણીમાં ભાજપના માત્ર બે સાંસદો જીત્યા હતા. આ પછી પણ પાર્ટીએ પોતાની જાતને મજબૂત બનાવવાનો સંઘર્ષ ચાલુ રાખ્યો હતો. વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં પાર્ટીના પંચ્યાસી સાંસદો જીત્યા હતા, જ્યારે ઓગણીસો અઠ્ઠાણુંમાં એનડીએ ગઠબંધનમાં ભાજપ સૌથી મોટો પક્ષ તરીકે બહાર આવતા અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન બની દેશનું સુકાન સંભાળ્યું હતું અને ત્યારબાદ ફરીથી બે હજાર ચૌદથી પાર્ટી કેન્દ્રમાં સત્તામાં છે. અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપ દ્વારા ચારસો બેઠકો જીતવાના લક્ષ્યાંક સાથે ત્રીજા ટર્મની સરકાર બનવાનું આયોજન કરી રહી છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ડીસામાં રખડતા પશુઓનો આતંક યથાવત. ડીસા રાધનપુર હાઈવે પર રખડતા પશુઓના લીધે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોને પહોંચી ગંભીર ઈજા. બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદને લઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા ખેડૂતોને સાવચેત રહેવા કરી અપીલ. આગામી અગિયાર અને બાર એપ્રિલના થઈ શકે છે કમોસમી વરસાદ. લોકશાહીના પર્વમાં વધુને વધુ લોકોને જોડાવા તંત્ર અને સંઘ લાગ્યા કામે. વહીવટી તંત્ર દ્વારા યોજાઈ ચુનાવ પાઠશાળા, તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મતદારોને સમજાવી રહી છે મતદાનનું મહત્વ. ભાજપની સ્થાપનાના થયા આજે ચુમ્માલીસ વર્ષ પૂરા. કાર્યકરોએ ખુશીમાં ઘરે ઘરે પહોંચી લગાવ્યા પાર્ટીના ઝંડા. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.